સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. આપણે ફૂલ સ્ટોકમાં સાંધા સાડીમાં પાર્સલ આવ્યું છે, મલ કોટનમાં, મસકલી કાપડમાં, એકદમ ફ્રેશ, ફેન્સી અને એકદમ મસ્ત કલેક્શનમાં. આખીમાં પણ આપણે સાડી છે અને આપણે હમણાં તમને સાડી ખોલી અને નવી વેરાયટી છે જે એના તમને આપણે વ્લોગમાં બતાવીએ. આપણે પાર્સલ ખુલ્યું જે આપણે તમને બતાવ્યું અને એકદમ મસ્ત હેવીમાં સાંધામાં કલેક્શન આખીમાં પણ આવ્યું. આપણે તમને ધીમે ધીમે બધી સાડીનો બતાવશું. 150 સાડીના પીસ આવી ગયા. જો તમારે આ નજીકમાં રહેતા હોય અને એકદમ હેવીમાં મસ્ત કલેક્શન જોતું હોય તો તમે ફટાફટ ઘરે આવજો, નકર હારા હારા કલર તરતના વયા જાય, એ પણ આપણે બહેનોને ખબર છે. અને કાલના બ્લોગમાં આપણે સ્પેશિયલ મારા ઘરનો એડ્રેસ મૂક્યો. કોઈ પણ બહેનોને હવે આવવું હોય ને તો ડાયરેક્ટ એ ઘરેથી જ આવવાનું છે જોઈને, એટલે પ્રોબ્લેમ ન થાય. એક દિવસ પોરબંદરથી જે ઘરાક આવ્યા હતા એને બહુ તકલીફ થઈ ઘર ગોતવામાં. આપણે મલ કોટનમાં સાડીઓ આવ્યું છે, ગુલાબી કલરની સાડી છે, જે આપણે એનો પાલવ છે અને એકદમ મસ્ત એની જેકાટ બોર્ડર ટાઈપમાં પટો આવશે. અને આપણે બધી સાડી સાંધો છે. આજની સાડી મલ કોટનની બધી સાડીનો ભાવ આપણે 400 રૂપિયા છે. હું ભાવ, બ્લાઉઝ, પાલવ હશે એ બધુંય તમને હારે કહેતી જ જઈશ. આપણે એનું બ્લાઉઝ છે. આપણે તમને કલર બીજા બતાવીએ. એટલી આવતી હોય બેનોને ખબર છે, આપણે એટલી સાડી બતાવીએ, પણ સાડીનો ઘણું બધું પાર્સલ આખીમાં પણ લગ્ન પ્રસંગમાં પહેરાય એવા હેવીમાં કલેક્શન આવી ગયું છે. તો વહેલા તે પહેલાં જેટલો વહેલો વીડિયો જોવો એટલી વહેલી સાડી તમારી જ. એકદમ લકી હશે એ બધાય આ ફેવરેટ મસ્ત મસ્ત કલર સિલેક્ટ કરશે. એકદમ મસ્ત સ્લીક ઉપર, શાઇનિંગ ઉપર. આ પણ મલ કોટનમાં આપણે એનું બ્લાઉઝ છે લેરિયા ટાઈપમાં, એકદમ મસ્ત કલર છે, લાઇટ બીટ કલર. તમને જલ્દી સાડીનો ફાયદો થાય. આપણે પાર્સલ આવ્યું અડધી જ કલાક થઈશ ને આપણે સીધો બ્લોગ ઉતારી દીધો. આપણે એનું પાલવ છે. આ ટાઈપમાં આપણે સાડી આવશે. નીચે વોટ્સએપ નંબર છે મારા, ફટાફટ સ્ક્રીનશોટ પાડો અને સાડી સિલેક્ટ કરીને ફોટા મોકલો અને ઓર્ડર બુક કરો. પર્પલ કલર, એકદમ ઘાટો જાંબલી કલરનું આપણે બ્લાઉઝ છે. આખી સાડી જે છે તે પણ આપણે એકદમ બધી લગ્ન પ્રસંગમાં પહેરાય એવી હેવીમાં છે.
એકદમ મસ્ત ઝીણી પ્રિન્ટની ડિઝાઇનમાં, પહેરવામાં પણ એકદમ ફોરી. અને લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો પણ એકદમ મસ્ત લાગે એવી સાડી છે. આજના બ્લોગની બધી જ સાડીનો ભાવ 400 રૂપિયા છે, કેમ કે હેવી એકદમ પ્રસંગમાં પહેરાય એવી સાડીનું કલેક્શન છે બધુંય. આપણે એકદમ મસ્ત ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ આવશે ને લાલ કલર છે આપણે સાડીનો. 2-4 દિવસ પહેલાં જે મેં રાતે બ્લોગ ઉતાર્યો હતો એમાં સેજ એક કલરમાં ફેરફાર થઈ ગયો, એટલે હવે બનશે ત્યાં લગન હું રાતે બ્લોગ જ નહીં ઉતારું, કેમ કે રાતનો પ્રકાશ ને દિવસના પ્રકાશમાં ફેર પડે એટલે કલરમાં પણ ફેર પડી જાય. બેનોનું પાર્સલ જાય તો એમ થાય કે બેને અમને કલરમાં દગો કર્યો, પણ એવું ન હોય, કલર બદલી જતો હોય. આ રેડ કલરમાં એનો પાલવ છે. બધી જ સાડી એકદમ મસ્ત ફાઇન છે અને ઘણી બધી સાડી આવી છે જે મેં તમને હમણાં પણ બતાવી. અને ઢગલાને બધે પાર્સલ આવ્યું સાંધા સાડીમાં અને બધી જ સાડી એકદમ હેવી કલેક્શનમાં છે. યલો કલર છે, હલ્દી કલર એકદમ મસ્ત એનો. જે ડોલા કોટન આવતી એવી જ હવે આપણે મલ કોટનમાં આવી ગઈ છે. એકદમ મસ્ત એનો પટ્ટો આવશે નીચે સાડીમાં અને બધી જ સાડી સાંધો સાડી છે. આપણે એનો એકદમ મસ્ત પાલવ છે, લાલ લીલી ડિઝાઇનમાં. ડાર્ક કલર ને લાઇટ કલર ને બધાય કલર આવ્યા. આપણે વ્હાઈટ ઉપર ને લવંડર આપણે એનું બ્લાઉઝ છે. ઝીણી ઝીણી ફ્લાવરની પ્રિન્ટ છે. એકદમ આ બેનો કહેતા હોય જેકાટ બોર્ડરનો પટ્ટોમાં સાડી જોઈએ, આપણે નીચે જેકાટ બોર્ડરના પટ્ટામાં સાડી છે. એકદમ મસ્ત લવંડર કલર, લાઇટ ઇંગ્લિશ કલરમાં આપણે સાડી છે. ને કોઈ પણ સાડી લેવી હોય તો નીચે વોટ્સએપ નંબર છે. અને હવે પાર્સલ ખુલ્લું, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, દરરોજના નવા નવા વીડિયો આવશે પાર્સલમાંથી, એમાં સિલેક્ટ કરો. બાકી ફોટા તો તમે કહેવો તો પણ હું મોકલીશ અથવા તમે વીડિયો કોલ કરજો, કેમ કે 150 સાડીના નંગમાં ફોટાઈ ક્યારે પાડી લેવા, એટલે તમે વ્લોગ જોતા રહેજો તો તમને વ્લોગમાં ખુલીને સાડી બતાવીએ. અને દરરોજ નવી નવી સાડીને વીડિયો જોવા માટે ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો.